ભક્તિ વેદિકા. પ્રિય દર્શક મિત્રો, આપ સૌનું ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલ પર હૃદયપૂર્વક સ્વાગત છે. ભગવાન સૂર્યનારાયણના તેજ અને આશીર્વાદ આપ સૌના જીવનમાં સુખ, શાંતિ અને વિપુલ સકારાત્મક ઉર્જા ભરી દે તેવી મંગલ કામના સાથે આજે આપણે ચર્ચા કરીશું સિંહ રાશિના જાતકો માટે ફેબ્રુઆરી 2026નો મહિનો કેવો ફળદાયી સાબિત થઈને રહેશે. જો તમારું નામ મ તેમજ ટ અક્ષરથી શરૂ થતું હોય તો આ રાશિફળ ખાસ તમારા ગ્રહ નક્ષત્રોને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવ્યું છે. સિંહ રાશિ ફેબ્રુઆરી 2026 માસિક રાશિફળ. પ્રિય સિંહ રાશિના જાતકો માટે ફેબ્રુઆરી મહિનો આત્મવિશ્વાસના પુનઃસંચાર અને સામાજિક પ્રતિષ્ઠામાં વૃદ્ધિ કરનારો સાબિત થશે. રાશિ સ્વામી સૂર્યદેવની કૃપાથી તમારા વ્યક્તિત્વમાં એક અનોખું આકર્ષણ અને પ્રભાવ જોવા મળી શકે છે. કારકિર્દી તેમજ નોકરી, કેરિયર એન્ડ જોબ. આ મહિનો તમારી મહેનતને સફળતામાં પરિવર્તિત કરવાનો રહેલો છે. નોકરી કરતા જાતકો માટે ઓફિસમાં અનુકૂળ વાતાવરણ રહેશે. તમારા ઉપરી અધિકારીઓ, સિનિયર્સ તમારા કામની પદ્ધતિથી પ્રભાવિત થશે, જેના કારણે તમને નવી મોટી જવાબદારી અથવા પદવૃદ્ધિ, પ્રમોશનના યોગ પણ બની રહ્યા છે. ખાસ કરીને જે મિત્રો સરકારી સેવામાં છે અથવા રાજકારણ સાથે જોડાયેલા છે, તેમના માટે આ મહિનો સુવર્ણ તક સમાન રહેલો છે. વ્યવસાય તેમજ ધંધો, બિઝનેસ. વેપારી મિત્રો માટે આ મહિનો સ્થિરતા અને ધીમી પણ મજબૂત પ્રગતિ લઈને આવી રહ્યો છે. જો તમે કોઈ નવી ભાગીદારી, પાર્ટનરશીપ કે નવા કરાર કરવાનું વિચારી રહ્યા હો તો મહિનાના પૂર્વાર્ધમાં દસ્તાવેજી તપાસ ચોકસાઈથી કરજો. 15 જાન્યુઆરી પછીનો સમય આર્થિક લાભમાં નોંધપાત્ર વધારો કરી શકે છે. બજારમાં તમારી વિશ્વસનીયતા વધશે. આર્થિક સ્થિતિ, ફાઇનાન્સ. આવકના દ્રષ્ટિએ આ મહિનો સંતોષકારક રહેશે. અટકેલા નાણાં અચાનક પરત મળવાથી આર્થિક બોજ હળવો થશે. રોકાણ માટે આ સમય ખૂબ જ સારો રહેલો છે, પરંતુ શેર બજાર કે જોખમી રોકાણમાં કોઈ નિષ્ણાતની સલાહ લેવી આવશ્યક લેવી. મહિનો પૂરો થતાં સુધીમાં ખર્ચમાં થોડો વધારો થઈ શકે છે, તેથી બજેટ બનાવીને ચાલવું ખૂબ જ હિતાવહ છે. પ્રેમ તેમજ દાંપત્ય જીવન, રિલેશનશીપ. પારિવારિક જીવનમાં મધુરતા ઓગળશે. જીવનસાથી સાથેના જૂના મતભેદો દૂર થશે અને તમે એકબીજાની વધુ નજીક આવશો. જે મિત્રો અવિવાહિત છે તેમના માટે યોગ્ય પાત્રની શોધ પૂર્ણ થઈ શકે છે અને લગ્નની વાત આગળ વધી શકે છે. યાદ રાખજો, સંબંધોમાં પ્રેમ ટકાવી રાખવા માટે અહંકાર, ઈગોને સ્થાન આપવું. પરિવાર અને સામાજિક જીવન, ફેમિલી. ઘર પરિવારમાં કોઈ માંગલિક પ્રસંગ કે ધાર્મિક પૂજા પાઠનું આયોજન થવાની પ્રબળ શક્યતાઓ રહેલી છે. વડીલોના આશીર્વાદ અને માર્ગદર્શન તમારી પ્રગતિમાં સહાયક બનશે. સંતાનો તરફથી કોઈ સારા સમાચાર મળતા મન પ્રસન્ન રહેશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો હેલ્થ ટિપ્સ. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સિંહ રાશિના જાતકોએ થોડી સાવધાની રાખવાની ખૂબ જ જરૂરી છે. બ્લડ પ્રેશર, ના દર્દીઓએ ડૉક્ટરી નિયમિત તપાસ કરાવવી તેમજ ગુસ્સા પર નિયંત્રણ રાખવું. હૃદય સંબંધિત જૂની તકલીફ હોય તો બેદરકારી પણ ન રાખવી. આંખો વધુ પડતા ગેજેટ્સના વપરાશથી આંખોમાં થાક કે બળતરા થઈ શકે છે. નિયમિત સૂર્ય નમસ્કાર અને પ્રાણાયામ, મેડિટેશન તમારા માટે રામબાણ ઈલાજ સાબિત થશે. ધાર્મિક અને આધ્યાત્મિક પક્ષ, રેમેડીઝ. આ મહિને તમારી રુચિ પરોપકાર અને ઈશ્વર ભક્તિમાં વધશે. માનસિક શાંતિ માટે નીચે મુજબના ઉપાયો કરી શકો છો. દરરોજ સવારે ત્રાંબાના લોટામાં જલ ભરી તેમાં થોડું લાલ ચંદન ઉમેરી સૂર્યદેવને અર્ઘ્ય જરૂરથી આપો. તેમજ આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરવો અત્યંત શુભ રહેશે. રવિવારે ગાયને ગોળની સાથે રોટલી ખવડાવવી. શુભ રંગ છે કેસરી, ઓરેન્જ તેમજ સોનેરી, ગોલ્ડન. શુભ દિવસ રવિવાર તેમજ મંગળવાર. શુભ અંક 1. પ્રિય દર્શક મિત્રો, અંતમાં આશા રાખીએ છીએ કે ફેબ્રુઆરી 2026નો આ માસ આપના જીવનમાં યશ, કીર્તિ, સફળતા અને અપાર ખુશીઓ લઈને આવે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક જરૂરથી કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય મિત્રોને પણ આનો લાભ લઈ શકે છે. જય સૂર્યદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં.